રાંદેર પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે જિલ્લાની બ્રિજ પાસેથી મોપેટ પર એમડી ડ્રગ્સની ડિલિવરી કરવા જતા ત્રણને ઝડપી પાડી લાખોની મતા કબજે કરી હતી રાંદેર પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે રાંદેર પોલીસે જિલ્લાની બ્રિજ પાસે ફઝલ એપાર્ટમેન્ટ સામેથી મોપેટ સાથે ત્રણ આરોપીઓ સુલેમાન કરવા જાવીદ શેખ અને એઝાઝ સૈયદને ઝડપી પાડ્યા હતા પોલીસે આરોપીઓ પાસેથી ત્રણ લાખ તેતાલીસ હજારનો એમડી ડ્રગ્સ સાથે બે મોપેટ રોકડા રૂપિયા મોબાઈલ સહિત છ લાખથી વધુની મત્તા કબજે કરી હતી જ્યારે તેઓને એમડી ડ્રગ્સ આપનાર મુંબઈના મુસાને વોન્ટેડ જાહેર કર્યો હતો આજરોજ રોજ પોલીસ સ્ટેશન દ્વારા નાર્કોટિક્સ એક્ટ અન્વયે ગુનો દાખલ કરવામાં આવેલો છે એમાં ત્રણ આરોપી અટક કરવામાં આવેલ છે જેના નામ છે સુલેમાન ઉર્ફે એસ કે ફારૂક બીજો એક આરોપી છે મોહમ્મદ જાવેદ ઉર્ફે ગુડ્ડુ મોહમ્મદ જુબેર અને ત્રીજો આરોપી છે એજાજ અયુબ સેદ એ સલાબતપુરા અને મૈદરપુરાની હદમાં રહેવાવાળા ઇસમો છે રાંદેર પોલીસ સ્ટેશનને માહિતી મળેલી હતી કે આ લોકો નાનો છૂટક જથ્થો લાવી અને માણસોને વેચે છે એ આધારે એમણે જિલ્લાની બ્રિજ પાસે ધનોરા સર્કલ છે ત્યાં આગળ ચેક કરતાં આ ત્રણ ઇક્સમો મળી આવેલા અને એમને ચેક કરતાં એમની પાસેથી ખિસ્સામાંથી આ ચોત્રીસ ગામ જેટલો મેફોટ્રોન ડ્રગ્સનો જથ્થો મળી આવેલ તથા બે મોપેડ વાહન એ ગુનાના કામે અને સાહીઠ હજાર રૂપિયાની આસપાસ રોકડ રકમ એટલું ગુનાના કામે સીઝ કરવામાં આવેલો છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે આ બાબતે એ લોકો મૂળ જથ્થો ક્યાંથી લાવ્યા હતા એ અંગેની તપાસની કાર્યવાહી ચાલુમાં છે